વોટ કરવા પણ જવાનું છે. પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણી. ઘરથી દૂર છેક આટલે સુધી. તો બસ વોટ કરી દીધું, નાઈને જમી લીધું ને હવે નીકળશું, કારણ કે દસ થઈ ગયા. ચમ ઊભો થા. હે કે શું થયું?
લાઈટો કરવી છે.
લાઇટ કરવી હતી.
મમ લાવ દઉં. હવે હટાવ દઉં, હટાવ દઉં. ફેરવીને બોલ. મમ લાવ દઉં. ના બોલ્યા.
તું ચોય દાયરો અંદર ને અંદર પપ્પા વાળા.
આ એને ફોન તેમાં નેસા લેવરાય ને હતડાઈ દેવરાય. જા સન ઓલે તો આવને પડતો કરશે ને તો તારે ચાર ટકરાય.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. સવારના વાગે સાડા છ, ચા પી લીધી ને દૂધ ભરાવતો હું પહેલાં, પછી આજ વોટ કરવા પણ જવાનું છે. પેટા ચૂંટણી છે, પેટા ચૂંટણી. તો પછી ફટાફટ કરી દઈશું વોટ. પછી શું ટ્રાફિક થઈ જાય ના મજા આવે. ભાજી પ્રી હવે શું બનાવી હતી કાલ કેક, અત્યારે ભાજી પ્રી તોડી પ્રી તમારે ના રહેતા. હા હા તોડી પ્રી તું. તો બસ વોટ કરવાની તૈયારી. હેડ હેડ તો થડી જતા નહીં ટ્રેક્ટરમાં થડી જતા ને તને કાલ ટ્રેક્ટરમાં તો ભેગા થડી જતા ને કાલ આપણે ટ્રેક્ટર લઈને ચો જતા રાતે તાર માસી નહીં જતા હે? વોટ કરવા હું મારે નસું ને ભેગું આવું તો ના આસું વોટ કરશે આપણું અને તારા છે જીતીને આવશે રા ઘરે એમ. વોટ કરવા નહીં આવવાનું ભેગું. ચો આવું છે? ચો વોટ કરીશ તું? અહીંયા તો ડૉક્ટર હોય, સાહેબ હોય, હોય. સ્પેશિયલ પાપાનું ઊંઘવા માટે પાપાએ માળી બનાવી દીધી હોય કન. ઘરથી દૂર છેક આટલે સુધી માર્ગની બાજુમાં. ઓલી બાજુ મકાઈ આવશે, આ બાજુ રજકો આવશે, તો બેની ખટીક રહેશે શાંતિથી. અહીં ઊંઘશે અને જાગશે તાર બત્તી કરશે. જો કે ઝાટકો તો ચાલુ દેશે, છતાં ખેતરમાં ઊંઘવાની વધારે મજા. હું પણ ઊંઘીશ કોક કોક દિવસ.
જો સેમસંગનો ફોન હોત ને તો ઝૂમિંગ થોત જોરદાર, અને શિયાળામાં ઝૂમિંગ કરો ને તો રિઝલ્ટ આવે અને વ્યૂ આવે મસ્ત. કારણ કે હલકી હલકી ઝાકળ પડી હોય ને રાતે તો એ ઉડતી હોય ને એનું વ્યૂ જોરદાર આવે. તો બસ વોટ કરી દીધું, નાઈને જમી લીધું ને હવે નીકળશું, કારણ કે દસ થઈ ગયા. હા હા, શું બધું હું કરે
મેગી.
એમ છે ને તને બતાવવાનું.
ચાઇનીઝ.
તો આપણે નીકળશું ભાઈ, નીકળશું. વોટ બોટ પતી ગયો. વોટ ફોર ગુપ્તદાન. પાંચ લીટર લાવી દઉં, હેડી જશે. ટાઈમ ચલો થયો ખબર? હાથ પોણા હાથ થયા. યાદ તો
બાબા, મેં ફેંકી છે.
આ હા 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 કઠી પહેરી દ્વારકા જતો ક્યાં જતો?
ચાઇનીઝ.
દ્વારકા તો જતો તમે નહીં? મને સમાચાર હતા. મસ્ત ભીંડીનું શાક બન્યું છે. ચલો ભીંડીની મજા લઈ આજે. હે ઓય નફટ, ચમ ઊભો થા. હે કે શું થયું?
લાઈટો કરવી છે.
લાઇટ કરવી હતી? હા તો એ શું લાઇટ તો ચાલુ છે આ બધી બધી લાઇટો કરવી હતી? અશ્વિન કરતી ધોકે દા લાઇટ લાઇટ કરતી દા દા દખ મિલ દા લાઇટ કરીએ દા. હા લાઇટ કરવા આવે દા. એને છે ને આ બધી લાઇટો કરવી હતી. આ એક બે બે હું ચાર ને એક આ પાંચ, બધી લાઇટો કરવી હતી. જા લાઇટ કરો દા. ચઈ લાઇટ કરવી હતી? ઉભરી રહેવાય ધોકો મેલતો હવે તાર મમ્મી કરે. બસ એક બે રીલ એડિટ કરવાની હતી, આપણે કરી દીધી. હવે આવે રહી ઊંઘ. હજી બ્લોગ એડિટ કરવાનો બાકી છે. શું મારે ખાઈના બદલે લેસન કરે છે, છેક માથે બારી પર ચડી, ઓલી બાજુ બબુ, આ બાજુ અસુ. તો બસ આની સાથે વીડિયો એન્ડ કરીશ. આશા રાખીશ તમને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઘડિયાળ ક્યાંથી લીધી તમે યાર ઘડિયાળ? હે?
આવતી નથી.
હા, હેડો ચા ઊંઘવા એમ હેઠ. બહુ સ્પેશિયલી હોય કે હેડો પપ્પા ઊંઘવા એમ.